રાણાવાવ નગરપાલિકાની ચૂંટણી આવી ચૂકી છે, ત્યારે આ પાલિકા કબજે કરવા મુખ્યત્વે સમાજવાદી પાર્ટી અને ભાજપ મેદાનમાં ઉતર્યું છે, જેમાં આજે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા.
રાણાવાવ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે સંવેદનશીલ ગણાતા રાણાવાવ શહેરમાં મુખ્યત્વે સમાજવાદી પાર્ટી અને ભાજપના મુરતિયા મેદાનમાં આવી ગયા છે. જેમાં આજે સમાજવાદી પાર્ટી દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું, જેમાં કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાની આગેવાનીમાં પાર્ટીના 28 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તો ભાજપમાંથી પણ જિલ્લા પ્રમુખ રમેશભાઈ ઓડેદરાની ઉપસ્થિતિમાં 28 જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે ભાજપી કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાણાવાવ નગરપાલિકામાં કુલ 7 વોર્ડ આવેલા છે, ત્યારે કોંગ્રેસમાંથી પણ લગભગ 4 જેટલા ઉમેદવારોના ફોર્મ ભરાયા હોવાનું જાણવા મળે છે. જેમાં પાલિકા માટે હજુ સુધીમાં અપક્ષના 5 ઉમેદવારો મળી કુલ 65 જેટલા મૂર્તિયાઓ મેદાનમાં ઉતર્યા છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.